હેલો મિત્રો, નમસ્કાર. નવા વિડીયોની અંદર તમારો દરેક મિત્રોનું હું સ્વાગત કરું છું. આજ મિત્રો આપણે વાત કરવાની છે મૂળા વિશે, એટલે કે ગુજરાતના જે આપણે જે લોકો છે ને એ જે મૂળાને એક સામાન્ય વસ્તુ ગણાય અને મૂળો ખાવાથી શું શું લાભ થાય, તેનો શાક બનાવવાથી શું શું લાભ થાય, તેના વિશેની સંપૂર્ણ વાત આપણે આ વિડીયોની અંદર મિત્રો કરવાની છે. વાત કરતાં પહેલાં મિત્રો, જે નવા છે ચેનલને સબસ્ક્રાઈબ કરી લીધો અને વિડીયોને લાઇક કરી દો અને આ વિડીયોને મિત્રો વધુ વધુ શેર કરી દો. તો ચલો મિત્રો, આપણે વાત કરીએ મૂળા વિશેની. તો મિત્રો, મૂળાની જે સબ્જી જે આપણે બનાવીએ છીએ એ ઉત્તરાયણની પછી ખવરાતી નથી, એની પહેલી જ કેમ ખવડાવે? અને બીજી વાત એ છે કે આજે મૂળો જે છે તે મિત્રો સ્વાસ્થ્ય માટે કેવો છે તેના વિશે વાતચીત કરવાની છે. તો આપણા જે પૂર્વજો જે હતા તેઓએ જે આજે મૂળો એક મૂળા વિશે ઘણું બધું કહીને ગયેલા છે કે ભાઈ મૂળો શું વસ્તુ છે, કે મૂળો છે ને એક મૂળો ખાવાથી તમારા 250થી 300 પ્રકારના રોગો છે તેનો નાશ થઈ શકે છે. 250થી 300 પ્રકારના રોગો, અને એક મૂળાની અંદર એટલી બધી મિત્રો તાકાત આવેલી છે. તો હવે મૂળા વિશે આપણે વાતચીત કરીએ કે મૂળામાં શું શું આવેલું હોય છે. તો મૂળાની અંદર મિત્રો છે ને કેલ્શિયમ ભરપૂર પ્રમાણમાં આવેલું હશે, જે આપણા હાથ પગના જે હાડકાં છે તેમાં દર્દ થતો હોય અથવા તો તેની અંદર નબળાઈ આવી હોય તો તે મોટામાં મોટી જે ખામી જે છે તેને મિત્રો છે ને ખૂબ સારી રીતે આપણે એની અંદર પ્રતિકારકતા મળી શકે. એટલે કે હાથ પગના જે હાડકાં દુખતા હોય, શરીરના કોઈ પણ જગ્યાએ હાડકાં દુખતા હોય ને તો હાડકાં દુખેની મૂળો ખાવાથી, કેમ કે મૂળાની અંદર મિત્રો આવેલું છે કેલ્શિયમ. પછી બીજું આવેલું છે મૂળાની અંદર મિત્રો પોટેશિયમ. પોટેશિયમનું કાર્ય શું? તો કે પોટેશિયમ મિત્રો એક એવું તત્વ છે કે જે આપણું શરીરની અંદર જે હૃદય છે, તો આપણો જો બીપી જો હાઈ રહેતું હોય ને જો તમે મૂળાનું કાયમ સેવન કરતા હો તો મિત્રો છે ને એ બીપી નોર્મલ થઈ જાય છે, અથવા તો બીપીનું જે હાઈ લેવલ હોય તો બીપી ધીરે ધીરે મિત્રો ઘટી જાય છે. તો મેગ્નેશિયમ મિત્રો ખૂબ જરૂરી છે. મેગ્નેશિયમ, પોટેશિયમ અને કેલ્શિયમ આ ત્રણેય જે તત્વો છે તે આપણા હેલ્થ માટે, આપણા બોડી માટે ખૂબ મિત્રો જરૂરી છે. મેગ્નેશિયમથી શું તો આપણા શરીરની અંદર સ્ટ્રોંગતા, તાકાત બહુ આવે. હવે એની અંદર બીજું એક શું આવે તો તેમાં એક મિત્રો ફાઇબરનું પ્રમાણ વધારે આવેલું હોય છે. ફાઇબરનું કાર્ય શું? તો ફાઇબરનું મેઇન કાર્ય એ છે કે આપણું જે પાચન શક્તિ છે તેને વધારે છે, પહેલું કાર્ય. બીજું એ કે આપણા ઓતરણો સાફ રાખે છે, ઓતરણમાં રહેલો કચરો છે તેને બહાર કાઢવાનું કામકાજ કરે છે અને આપણી જે પાચન શક્તિ છે તેને મિત્રો હાઈ લેવલ પર લાવવાનું કામ કરે છે. ગેસ મટાડવાનું કામ કરે. ગેસ કોઈને થતો હોય તો મૂળાનું શાક ખો તો મૂળાનું શાક ખાવાથી એક ગેસ છે એ જડમૂળમાંથી નાબૂદ થઈ શકે છે. પછી બીજું મિત્રો શું છે કે કોઈ પણ વ્યક્તિને એસિડિટીની બીમારી હોય એના માટે ખૂબ લાભદાયી મૂળો છે. તો એસિડિટી કોઈ પણ વ્યક્તિને થતી હોય તેના માટે મિત્રો ખૂબ જરૂરી હોય તો મૂળાની અંદર સોડિયમ પણ આવેલું છે. સોડિયમનું કાર્ય શું? તો સોડિયમનું કાર્ય એ છે કે આપણા શરીરની અંદર પાણીનું લેવલ ઘટી જતું હોય ને તો તેના માટે ખૂબ મહત્ત્વનું કાર્ય કરે છે. અને બીજું મિત્રો એ છે કે સોડિયમથી ધારો કે કોઈ પાતળા વ્યક્તિ હોય અને જો આ મૂળાનું સેવન કાયમી કરતા હોય તો તેમનું વજન વધવાની પણ સંભાવના રહેલી છે, કેમ કે તેમાં કાર્બોહાઈડ્રેટ નામનું એક તત્વ આવેલું હોય છે અને એ પણ બોડીની અંદર વજન વધારવા માટેનું કાર્ય કરતું હોય છે.
એની સાથે મિત્રો, એની સાથે બીજું એ કે આપણે તો કોઈને ડાયાબિટીસ થયેલી હોય તો ડાયાબિટીસની અંદર ઇન્સ્યુલિન ઉત્પન્ન કરવાનું કાર્ય કરે છે. કોઈપણ વ્યક્તિને ડાયાબિટીસ થયેલી હોય ને તો મૂળાનું સેવન કાયમી કરવામાં આવે તો મિત્રો છે ને એની અંદર ખૂબ સારું કાર્ય કરે છે. અને મૂળો મિત્રો છે ને હંમેશા સલાડ તરીકે એટલે કાચો ખો તો તે વધારેમાં વધારે આપણને રિઝલ્ટ આપે છે. સાથે આપણે વાત કરીશું હૃદયની, તો હૃદય માટે બેસ્ટ માનવામાં આવતો હોય તો મિત્રો મૂળો છે. ઘણા બધા તમે ફળ ફળાદી કે શાકભાજી ખાતા હશો, એની અંદર તો બેસ્ટમાં બેસ્ટ આવતો હોય તો કે મૂળો છે. મૂળાની અંદર મિત્રો શું છે કે મૂળો આપણા હૃદય છે તેને સ્ટ્રોંગ બનાવે છે. હૃદયની અંદર એમાં મૂળાની અંદર એક એન્ટીઓક્સિડન્ટ આવેલો આવે છે અને જે એન્ટીઓક્સિડન્ટ છે તે હૃદય માટે ખૂબ જરૂરી છે. જેમ કે હૃદયનું નિયમન કરવા માટે, હૃદયને મજબૂત બનાવવા માટે, હૃદયને તાકાત આપવા માટે, હૃદયને કાર્ય કરવા માટે, એટલે કે કોઈપણ વ્યક્તિ તો કાયમ મૂળાનું સેવન કરે તેને નસ બ્લોકેજ કે હાર્ટ એટેક આવવાના સંભાવના રહેલી નથી. બીપી નોર્મલ રહે છે, બીપી પણ વધતું નથી. તો મૂળો છે એ બેસ્ટ કાર્ય કરે છે. બીજું મિત્રો એ છે કે કોઈ પણ કફ ખાંસી એવું થતો હોય ને એ વ્યક્તિ કાયમ મૂળાનું સેવન કરે તો તેમાં મિત્રો ખૂબ લાભદાયી છે. કોઈ પણ વ્યક્તિને જો પીળિયો થયેલો અને પીળિયાવાળો વ્યક્તિ તો મૂળાનું સેવન કાયમ કરે તો પીળિયા જેવા રોગો છે તેમાં મિત્રો છે ને ખૂબ મોટો ફાયદો થઈ શકે છે. કેમ કે આપણા લોહીના જે રક્તકણોને છે, રક્તકણોને શ્વેતકણોને મજબૂત રાખવા અને તેમને નવા બનાવવા માટે એનું કાર્ય કરે છે. મૂળાના જે પાંદડા છે તેની અંદર ક્લોરોફિલ નામનું એક તત્વ આવેલું હોય છે, જેના કારણે આપણા આંખોની અંદર વિટામિન એ મળે છે અને આપણી આંખોની અંદર કોઈ ખામી હોય તેની સામે ઘણો બધો ફાયદો થાય. ધારો કે આપણે નંબર આવેલા હોય, દેખવામાં તકલીફ પડતી હોય, રળજળિયા આવતા હોય, આંખમાંથી પાણી આવતું હોય, તેવા જગ્યાએ તો આપણે મૂળાના પાંદડા છે તેનું તો સેવન કરવામાં મિત્રો આવે તેમાં ખૂબ જ મોટો ફાયદો થાય છે. કેમ કે તેમાં વિટામિન એ અને ક્લોરોફિલ નામનું તત્વ આવેલું હોય છે. તો મૂળાના મિત્રો ઘણા બધા ફાયદા છે. મૂળો છે 200થી 250ની પણ 300થી પણ વધારે પ્રકારના રોગો છે તેને જડમૂળમાંથી નાબૂદ કરે. બીજું વાત એ છે કે કેન્સર જેવી બીમારીની અંદર મૂળાનું સેવન કરવાથી મિત્રો ખૂબ જ મોટો ફાયદો થાય. ચામડીજન્ય રોગોની અંદર મૂળો મિત્રો નંબર 1 કાર્ય કરે છે. ધારો કે આપણા શરીરની અંદર ચામડીની અંદર થતા રોગો થાય છે તો તેનું પહેલું કાર્ય એ છે કે આપણા શરીરની અંદર લોહીની તકલીફના કારણે, કેમ કે લોહી ખરાબ જો થશે તો તમને ચામડીજન્ય રોગો થશે અને લોહી શુદ્ધ થશે તો ચામડીજન્ય રોગો થઈને મટી શકે છે. તો આ મૂળો જે છે તે મિત્રો છે ને ચામડીના જે રોગો છે તેની સામે પ્રતિરોધક છે, એટલે કે ચામડીના રોગો મટી જાય છે આ મૂળાનું સેવન કરવાથી. તો મિત્રો આપણે આજે વિડીયોમાં જે માહિતી આપી તે તમામ પ્રકારની મૂળા વિશેની માહિતી આપી હતી. આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને વધુને વધુ શેર કરી દો. અને આપણે ફરીથી વિડીયો લઈને આવશો કોઈ બીજા શાક વિશે, બરાબર? તો ચલો મિત્રો, આજના વિડીયોમાં આટલું. આપણે ફરી મળશું નેક્સ્ટ વિડીયોની અંદર.